નમસ્કાર પશુપાલક મિત્રો આજે એક એવા આપણે પશુપાલકને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણી બધી ગાયો છે તો સૌપ્રથમ આપણે એમનો પરિચય લઈએ અને જાણીશું કે આજે એ લોકો પશુપાલનની અંદર શું શું ફાયદા મેળવી રહ્યા છે અને કેવી રીતે પશુપાલન કરી રહ્યા છે તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું પટેલ હિતેશભાઈ બળનભાઈ તમારું ગામ રૂમલા આંબાવાડા ઓકે હવે પશુપાલનનો વ્યવસાય જોડે તમે કેટલા વર્ષથી સંકળાયેલા છો એ 7-8 વર્ષ થઈ ગયા 7-8 વર્ષ થઈ ગયા અચ્છા તો અત્યારે હાલમાં તમારે ત્યાં કેટલી ગાયો છે હાલમાં અમારે ત્યાં 15 ગાય છે અચ્છા અને નાના વાછરડા ના બધું પકડે તો કેટલા છે 20 21 જેવા થઈ જાય અચ્છા તો મે 15 ગાયો છે ભેંસ છે કે નથી એક ભેંસ છે ને એક ભેંસ છે અને બે પાડી છે અચ્છા હવે એમાંથી અત્યારે હાલમાં દૂધાળા કેટલા છે મતલબ દૂધ અત્યારે આપેવા દૂધ આપેવા 10 એક જેવો છે ઓકે અરે 5 ના બિદાન થઈ ગયા છે એવું બરાબર ને તો આ બધા પશુઓ તમારા જ છે કે પછી કેવું અમારા ને કાકારા ને બધા હાથે જ છે બધા ઓકે મતલબ કે અહીં જે આપણે ગાય માટે જે બનાવેલું છે તબેલો એની અંદર આપણે જોઈએ તો ઘણા બધા છે પણ એક જ જગ્યાએ બાંધેલા છે તો પણ એ બધા તમારા નથી એમ બરાબર ને એમાં તમારા કાકાના પણ છે ઓકે તો મને એ જણાવો કે આજે પશુપાલનમાં ઘણી બધી સમસ્યાઓ આવતી હોય એમાંથી તમારે ત્યાં કઈ કઈ સમસ્યાઓ હતી કે પછી શું મતલબ એ થોડીક વાત કરો કંઈ સમસ્યા તો કંઈ નહીં પણ આ પહેલેથી ચાલુ કરલું હતું અમે આ પેટવેટ સારું લાગ્યું ને દેખાયું અમને આ ચાલુ કર્યું મતલબ બતાવો ને પ્રોડક્ટ આ જે છે પેટવેટ

શું થતું હતું થોડો અનુભવ વાત આંખમાં વાઇટ થઈ જાય ને એમને દેખાવામાં શું એમ એકદમ એમ અચ્છા એ આંખ ખુલે નહીં ખુલે ને પાણી ઝરતું હતું ઓહો એ બી એ પણ એ પેટવેટ ખવડાથી આવી ગયું એ કેટલા સમયથી હતી આવી તકલીફ આ બે મહિના જેવા થયા ખાલી અચ્છા એટલે એનાથી કઈ દૂધમાં ઘટાડો થયો ને એવું કઈ નહીં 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 કઈ નહીં પણ આ એક તકલીફ હતી એમ તે જ ગાયને પાછું ધાવરું આવેલું હતું ને અચ્છા આ કેટલા સમય પહેલાની વાત હશે આ ખાલી મહિનો થયો ઓકે

તમને અત્યારે આ બે તકલીફમાં તો ફાયદા થયા એ તો બરાબર છે પણ એ સિવાય બીજા શું ફાયદા થયા બીજું હું વ્યાણથી માંડીને બધું જ એમ ફાયદા સારું છે એમ ખવડાવવામાં સારું છે અચ્છા મતલબ બીજદાન કરાવો તો સક્સેસ થઈ જાય હા કેટલી વખત બીજદાન કરાવવું પડે આમ તો એક વારમાં થઈ જાય કોઈક વાર જ બીજી વાર કરવું પડે અચ્છા મતલબ બીજદાનમાં જે વારંવાર જે ખર્ચો કરવો પડે એમાંથી તમે બચી ગયા હા બીમાર તો ખાલી આ એક ગાય બે વખત જે આ નાની નાની તકલીફ આવી અને એ પણ સારી થઈ ગઈ હા એક વાર ખાલી ગાય નીચે બેહાઈ ગઈ એટલે તેને ઉઠાતું નહી હતું તે પછીનું ચાલુ કર્યું તો ચાલુ જ છે હવે અચ્છા મતલબ કે ગાય બેસાણ આવેલી ત્યારથી તમે ચાલુ કરેલો અને તે ગાય અત્યારે છે કે નથી છે છે તે હાલમાં છે ગાભણ છે તે ઓકે તો મતલબ કે તે ગાયને સારું થઈ ગયું ને તમે એના હિસાબે તમે આ નિયમિત વાપરો તો બે ટાઈમ વાપરો કે એક ટાઈમ કે કેવી રીતના કેટલા ગ્રામ આપો તમે

મતલબ કે મોટા ખર્ચાથી બચી શકાય બરાબર ને એક વખત આપણે કોઈ સામાન્ય બીમારી થાય અને જો કોઈ ડૉક્ટરને બોલાવીએ તો શું ખર્ચો થાય એ હવે ડૉક્ટર આવે એટલે પેલા કે તેમ સાતસો આઠસો રૂપિયા તો ખર્ચો તૈયાર રાખવો જ પડે આપણે વખતે બરાબર તો એ ખર્ચો બચી ગયો ને તો આ મિત્રો એવું છે કે પશુઓ બીમાર નથી થતા અને એના કારણે જે આપણે મેડિકલ ખર્ચો આવતો હોય એ ખર્ચો નથી આવતો બીજું કે દૂધના ઉત્પાદનમાં તમને શું ફાયદો મળ્યો વાપરે એટલે દૂધમાં એમ થોડો ફાયદો વધારે થાય એમ અચ્છા એક બે ત્રણ લિટર સુધી જેવું જાય વધીને ઓકે અને જો નહીં વાપરે તો એટલું નુકસાન નુકસાન ઓકે બીજું વસ્તુ એ કે આજે આપણે જોઈએ તો દરેક પશુપાલક પશુપાલનનો વ્યવસાય કરે છે આવક વધારવા માટે બરાબર તો એક બાજુ આવક વધે અને બીજી બાજુ ખર્ચા ઘટે તો સો ટકા ખેડૂત આગળ આવે પશુપાલક આગળ આવે બરાબર ને તો આવા કોઈ ખેડૂત મિત્ર કે આવા કોઈ પશુપાલક મિત્ર જો તમારો કોન્ટેક કરવા માંગે તો એના માટે તમારો કોન્ટેક નંબર આપો કે ભાઈ આ વ્યક્તિ જે બોલે છે એકદમ સાચું છે મારે વાત કરવી છે એમના જોડે તો વાત કરી શકે એના માટે તો તમારો કોન્ટેક નંબર આપો પંચાણું સાડત્રીસ પંચાણું સાડત્રીસ દસ પંચાવન ઝીરો બે દસ પંચાવન ઝીરો બે અને તમને આ વસ્તુની ભલામણ કરી આ મહેન્દ્રભાઈ જે અહીંયા ઉભેલા છે આ મહેન્દ્રભાઈ તો મહેન્દ્રભાઈ હાજી સર તમારો પણ કોન્ટેક નંબર આપો જેથી કોઈ વ્યક્તિ તમારો પણ સંપર્ક કરવો હોય તો કરી શકે મારો મહેન્દ્ર પટેલ નામ મારા મોબાઈલ નંબર સેવન સેવન ફોર વન નાઇન જીરો ફોર ઓકે તો હિતેશભાઈ તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ